શ્રી ગણેશાય નમઃ. ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ગુજરાતી ચેનલ પર આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે રામાયણના એક એવા પ્રસંગની વાત કરવાના છીએ કે જે આપણામાંથી ઘણા કદાચ ન પણ જાણતા હોય. બહેનો અને ભાઈઓ, આપણે જાણીએ છીએ કે ભગવતી સીતા માતાના વિવાહ પ્રભુ શ્રી રામ સાથે થયા હતા. ઋષિ વિશ્વામિત્રનું શ્રી રામ અને લક્ષ્મણને તેમના યજ્ઞની રક્ષા કરવા માટે લઈ જવું, પછી ત્યાંથી મિથિલા જવું, આ બધું પૂર્વ નિયોજિત હતું. મિથિલા નરેશ ભગવતી રાજા જનક આત્મજ્ઞાની હતા. તેમની પુત્રી માતા સીતા તેમને ભૂમિમાંથી પ્રાપ્ત થયા હતા. એ કથા પણ જાણીતી છે. એટલા માટે જ સીતાને જાનકી, મૈથિલીની સાથે સાથે ભૂમિપુત્રી પણ કહેવામાં આવે છે. બહેનો અને ભાઈઓ, આ પ્રસંગ છે સીતા સ્વયંવરનો. મિથિલા નરેશ રાજા જનકે પોતાની પુત્રી સીતા વયસ્ક થતા પોતાની એ બહુ જ જ્ઞાની અને તેજસ્વી એવી પુત્રી સીતા માટે યોગ્ય વર શોધવાની ખૂબ જ ચિંતા હતી. એટલા માટે તેમણે સ્વયંવર રચવાનું નક્કી કર્યું. સ્વયંવર પણ એવો કે જેમાં નબળા અને અયોગ્ય મૂર્તિયા જીતી ન શકે અને તેજસ્વી અને જ્ઞાની એવી સીતાને યોગ્ય વર પ્રાપ્ત થાય. આ માટે રાજા જનકે મિથિલામાં પરશુરામ ભગવાને સાચવવા માટે આપેલું ભગવાન શિવનું જે ધનુષ્ય હતું કે જે કોઈ હલાવી પણ શકતું ન હતું, તે ધનુષ્ય પર પણસ ચડાવવાનું એવી અઘરી કસોટી નિયત કરી. આપણે સૌ જાણીએ છીએ કે પ્રભુ શ્રી રામે એ ધનુષ્યને તોડી નાખ્યું હતું અને એ રીતે સીતા માતાના વિવાહ પ્રભુ શ્રી રામ સાથે નક્કી થયા. અયોધ્યા સમાચાર મોકલાવ્યા, બધા ત્યાંથી મિથિલા આવ્યા અને પછી તો જનક અને તેના ભાઈની એમ ચારેય પુત્રીઓને મહારાજા દશરથના ચારેય પુત્રો સાથે પરણાવવાનું નિયત થયું. લગ્નની વિવાહની ભવ્ય તૈયારીઓ થવા લાગી. આનંદ મંગળ છવાઈ ગયો અને વિવાહનો દિવસ આવ્યો. મંડપો તૈયાર થયા અને વિવાહ વૈદિક મંત્રો સાથે શરૂ થયા. મિથિલા આનંદના હિલોળે ચડ્યું અને સાથે સાથે જ ત્રેતાયુગમાં માનવ સ્વરૂપે પ્રગટેલા ભગવાન શ્રી નારાયણના રામ અવતારના લગ્ન હોય તો આખું બ્રહ્માંડ પણ આનંદના હિલોળે ચડ્યા વગર કેમ રહી શકે? ભગવાન બ્રહ્મા, શિવ અને બધા જ દેવી દેવતાઓ પણ આ અદ્ભુત પ્રસંગના સાક્ષી બનવા માટે જુદા જુદા વેશ બદલીને મિથિલામાં હાજર હતા.
વિવાહ વિધિ ચાલુ હતી. હવે વિવાહની જુદી જુદી જે રસમો હોય છે તેમાંની એક રસમ છે જવતલ હોમવાની, અને આ વિધિનો પણ સમય આવી ગયો. અને જવતલની આ રસમમાં તો ભાઈની જરૂર પડે, એટલે જે આચાર્ય ઋષિ વિવાહ કરાવતા હતા તેમણે રાજા જનકને કહ્યું કે કન્યાના ભાઈને બોલાવો. હવે આખા મંડપમાં સન્નાટો છવાઈ ગયો, બધા સ્તબ્ધ થઈ ગયા. રાજા જનક પણ અવાચક થઈ ગયા, કેમ કે રાજા જનકને પુત્ર તો હતો જ નહીં. હવે શું થશે? રાજા રાણી મૂંઝાઈને ઊભા રહ્યા, બધા જ ચિંતિત હતા. એટલામાં એક તેજસ્વી શ્યામવર્ણ યુવાન આગળ આવ્યો અને ઋષિને કહ્યું કે હું કન્યાનો ભાઈ છું અને ભાઈએ કરવાની જે રસમ છે તે હું પૂર્ણ કરીશ. તો ફરી બધા સ્તબ્ધ થઈ ગયા. રાજા પણ વિસ્મિત થયા. તેમણે યુવકને વિવેકસભર પૂછ્યું, તમે કોણ છો? હું તમને ઓળખતો પણ નથી, તો તમે કઈ રીતે ભાઈ બનીને આવ્યા છો? હું કોઈ અજાણ્યા વ્યક્તિ પાસે આ રસમ ન કરાવી શકું, તો કૃપા કરીને મને તમારો પરિચય આપો. ત્યારે યુવક મુસ્કુરાઈને બોલ્યો, હું મંગળદેવ છું. મારી માતા ધરતી છે, માં ભૂમિ છે અને બહેન જાનકીની માતા પણ ભૂમિ છે. આમ હું ભૂમિપુત્ર છું અને જાનકી ભૂમિપુત્રી છે. અમે બંને ભૂમિ માતાના સંતાનો છીએ. તો એ રીતે અમે બંને ભાઈ બહેન થયા અને એ નાતે હું મારી બહેનના વિવાહમાં મારી ભાઈની રસમ કરવા બિલકુલ જ યોગ્ય છું. રાજન, આપને જો વિશ્વાસ ન આવતો હોય તો ઋષિ વશિષ્ઠ અને ઋષિ વિશ્વામિત્રને પૂછો. રાજાએ ઋષિઓ તરફ જોયું તો બંને ઋષિઓ આનંદ સાથે મુસ્કુરાઈ રહ્યા હતા. તેમણે મસ્તક નમાવીને સંમતિ આપી અને રાજા જનકે મંગળદેવને સંમતિ આપી અને એ રીતે મંગળદેવે પોતાની ભાઈ તરીકેની રસમ પૂર્ણ કરી અને માતા જાનકી અને પ્રભુ શ્રી રામના વિવાહ સંપન્ન થયા. મિથિલા અને સમસ્ત લોકમાં આનંદ આનંદ છવાઈ ગયો. તો મિત્રો, રામાયણનો આ પ્રસંગ એ જણાવે છે કે જ્યારે પણ કોઈ ધર્મ કાર્ય થઈ રહ્યું હોય ત્યારે કોઈ બાધાઓ આવે ત્યારે દેવી શક્તિઓ છે તે સ્વયં કોઈને કોઈ રૂપે સહાયતા કરવા અવશ્ય ઉપસ્થિત થઈ જાય છે. તો મિત્રો, આશા રાખું છું કે રામાયણનો આ પાવન પ્રસંગ આપ સૌને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો આપણી આ ધરમ કરમ ગુજરાતી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ પણ કરજો.
ફરીને મળીશું કોઈ બીજી વાત સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.